બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી મેઘરાજા મહેરબાન થયા છે. દાંતા અને ઉપરવાસમાં ભારે વરસાદ પડતા સૂકી રહેતી ઉમરદશી નદીમાં અચાનક નવા નીર આવ્યા હતા. ધાંધા નજીક પસાર થતી ઉમરદશી નદીમાં નવા આવતા ખેડૂતોને લાભ થશે. પાલનપુરના ધાંધા નજીક પસાર થતી ઉમરદશી નદીમાં આજે નવા નીર આવ્યા હતા. ગતરાત્રે ઉપરવાસ અને દાંતામાં ભારે વરસાદ પડતાં સૂકીભટ્ટ પડેલી ઉમરદશી નદી જીવંત થઈ છે. પાલનપુરની ઉમરદશી નદી આસપાસના ખેડૂતો માટે જીવા દોરી સમાન છે. પસાર થતી નદીના કાંઠે અંદાજિત 100મી વધુ ગામડાઓ નદીના આસપાસ આવેલા છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના લીધે ઉમરદશી નદીમાં નવા નીર આવવાથી ખેડૂતોમાં આનંદ લાગણી વ્યાપી છે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી મેઘરાજા મહેરબાન થયા છે. દાંતા અને ઉપરવાસમાં ભારે વરસાદ પડતા સૂકી રહેતી ઉમરદશી નદીમાં અચાનક નવા નીર આવ્યા હતા. ધાંધા નજીક પસાર થતી ઉમરદશી નદીમાં નવા આવતા ખેડૂતોને લાભ થશે.